સુરતના વેસુ વિસ્તારમાં હચમચાવનારી ઘટના બની છે. અહીં એક ટ્રેક્ટર ચાલક પિતાએ પોતાના જ પાંચ વર્ષના માસૂમ બાળક પર ટ્રેક્ટર ચડાવી દીધું હતું. ટ્રેક્ટરના ભારે ભરખમ ટાયર નીચે કચડાઈ જવાથી બાળકનું મોત નીપજ્યું છે. મૂળ મધ્યપ્રદેશનો વતની સુરેશ મુનિયા સુરતના વિસ્તારમાં બાંધકામ સાઇટ પર ટ્રેક્ટર લઈ મજૂરી કામ કરે છે. સુરેશ સાથે તેની પત્ની પણ મજૂરી કરે છે. આ શ્રમિક પરિવાર બાંધકામ સાઇટ પર જ રહેતો હોય છે. શ્રમિક દંપતી મજૂરી કામ દરમિયાન પોતાના બાળકને પણ સાથે રાખતું હતું. દરમિયાન સુરેશ તેની પત્ની અને પાંચ વર્ષના પુત્ર વિષ્ણુને લઈ વેસુની એક સોસાયટીમાં મજૂરી માટે ટ્રેક્ટર પર હતા. મજૂરી કામ આટોપીને ટ્રેક્ટર પર આ શ્રમિક પરિવાર પરત ફરી રહ્યો હતો, ત્યારે સુરેશ ટ્રેક્ટર ચલાવતો હતો અને તેની પત્ની તથા પાંચ વર્ષનો વિષ્ણુ પાછળ બેઠા હતા. ત્યારે અચાનક સુરેશે ટ્રેક્ટરની બ્રેક મારતા વિષ્ણુ નીચે પડી ગયો હતો અને તેની પર ટ્રેક્ટરના ટાયર ફરી વળ્યા હતા. ભારે ટાયર નીચે કચડાઈ જતા વિષ્ણુ લોહી લુહાણ થઈ ગયો હતો. માસૂમ વિષ્ણુની આવી હાલત જોઈ દંપતી બેકાબુ બની ગયું હતું. દંપતી તાત્કાલિક વિષ્ણુને નજીકની ખાનગી હોસ્પિટલમાં દોડી ગયું હતું. સારવાર મળે તે પહેલા જ વિષ્ણુનું મોત નીપજ્યું હતું. એકના એક પુત્રનું પિતાના જ ટ્રેક્ટરના નીચે આવી જવાથી મોત નીપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. ઘટના અંગે જાણ થતાં વેસુ પોલીસે હોસ્પિટલ પહોંચી બાળકના મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો અને અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
मेरा नाम मोहन लाल जी है, मध्य प्रदेश एमपी का रहने वाला हूँ। मेरा साला ट्रैक्टर लेके जा रहा था, एक्सीडेंट हो गया सोसाइटी के अंदर। टर्न आया, बच्चा गिर गया। सुरेश का लड़का पाँच साल का और इसका बीबी था साथ में, मजदूर थे, दो तीन लेडीज थी, दो बंदे लोग थे। उसके साथ टर्निंग मारा, जैसा कैसा बच्चा गिर गया।
ये surat में कौन सी जगह पे था?
ये अपना वेसू में।
फिर इसको हॉस्पिटल कब लाए?
हॉस्पिटल बच्चे को गिरा जैसे पाँच साल को बच्चा इसका सूरज, इसका लड़के को लेके हॉस्पिटल लेके गया तो रास्ते में डेथ हो गया, ख़त्म हो गया। तो भी हॉस्पिटल में उसके बाद आया, उसके बाद वहाँ पे ले गया प्राइवेट हॉस्पिटल में, उसके बाद आया इधर सिविल में लेके आया।
फिर डॉक्टरों ने?
डॉक्टरों ने बोला है पोस्टमार्टम करके देंगे तब आप चले जाने का, एमपी पोसा देने का, ऐसा बोला है।
Arvind Rathod, A B C news Gujarat, Surat.